નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે કરી નાખી હવે ભારે અતિભારે વરસાદની આગાહી. ત્યાર પછી મિત્રો સાંજે મિત્રો આપણે 5 અથવા 6 વાગ્યાથી લઈ એટલે કે મિત્રો રાત્રે 7 વાગ્યાના ગાળાની અંદર ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી નાખી છે. વિરમગામ છે, અહેમદાબાદ છે, ધોલકા છે, કપડવંજના કેટલાક વિસ્તારો છે, નડિયાદ છે, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, સાબરકાંઠા હિંમતનગરના પણ કેટલાક વિસ્તારો છે, ગોધરાના કેટલાક વિસ્તારો છે, લુણાવાડા છે, ત્યાર પછી મિત્રો જે દાહોદના પણ કેટલાક વિસ્તારો છે. આવા બધા વિસ્તારોની અંદર પણ મિત્રો ખૂબ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. સુરેન્દ્રનગરની અંદર પણ જોશો તો ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા નોંધાય તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો જે તમને જે લાલ કલરનો જે ભાગ દેખાય છે તે ભાગોની અંદર પણ મિત્રો ખૂબ ભારે વરસાદ, અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ જે મિત્રો નદી નાળા છલકાવે તેવો વરસાદ તમને જોવા મળવાનો છે. કારણ કે વહાલા મિત્રો ભાદરવાનો મહિનો ચાલી રહ્યો છે, તેવા ટાઈમની અંદર આપણને છૂટા સ્તરે હળવા મધ્યમ જ ભારે ઝાપટા છે તે નોંધાવાય છે. ચોમાસા જેવું નહીં, કારણ કે મિત્રો એક ધારો વરસાદ આપણને બધી જગ્યાએ જોવા મળે તેવું નહીં, કારણ કે મિત્રો ભાદરવાની અંદર બધી જગ્યાએ મિત્રો છૂટા સ્તરે હળવું હળવું ઝાપટા છે તે આપણને જોવા મળી શકે છે. જ્યારે મિત્રો આ ઝાપટા પડશે તો તે વિસ્તારોની અંદર પણ મિત્રો ખૂબ પાણી પાણી કરી દે તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. નકશાને આપણે થોડો ઝૂમ કરી લેશું તો કયા વિસ્તારોને ધ્યાનમાં લઈ આ વરસાદ ભૂકા બોલાવવાનો છે. અને આણંદના કેટલાક વિસ્તારો છે, ધોલકાના કેટલાક વિસ્તારો છે, મહેમદાબાદના પણ કેટલાક વિસ્તારો છે, અહેમદાબાદ અંદર પણ સામેલ છે. ત્યાર પછી તમે જોશો તો મિત્રો ગાંધીનગરના પણ કેટલાક વિસ્તારો છે, કપડવંજ છે, મહુવા છે, ત્યાર પછી મિત્રો બાયડના પણ કેટલાક વિસ્તારો છે, ડાકોરના પણ કેટલાક વિસ્તારો છે, લુણાવાડાના કેટલાક વિસ્તારો છે, ગોધરા છે, પીપળના પણ કેટલાક વિસ્તારો છે. આવા બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ, અતિ ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો દાહોદની અંદર પણ મિત્રો ખૂબ ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. આ જે વરસાદ છે તે મિત્રો સાંજે 5 વાગ્યાથી લઈ રાત્રે 7 વાગ્યાના ગાળાની અંદર આ બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. કારણ કે મિત્રો જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, પશ્ચિમ વિભાગના જે વિસ્તારો છે, તેવા બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. જે પૂર્વ વિભાગના જે વિસ્તારો છે, ઉત્તર વિભાગના જે વિસ્તારો છે, લગતા જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ખૂબ ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી તમે જુઓ જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે, દરિયાકાંઠાની અંદર કોઈ ભારે વરસાદની શક્યતાઓ છે તે આપણને જોવા નથી મળે. જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં પણ મિત્રો એકદમ ખુલ્લું વાતાવરણ આપણને જોવા મળે છે, તે પણ વિસ્તારોની અંદર એકાદું ઝાપટું જોવા મળી શકે છે. અને ખૂબ ભારે વરસાદ જે અહીંયા લાલ ચોળ સિસ્ટમ છે તે બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ, અતિ ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. તો ચાલો હવે આપણે બીજી અપડેટ સાથે ફરી મુલાકાત કરીશું. સાથે સાથે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે પવનની તીવ્રતા સાથે આ વરસાદ તમને જોવા મળવાનો છે. કારણ કે મિત્રો પવનની ઝડપની જો વાત કરું તો મિત્રો, કઈ કેટલી તેની ઝડપ છે તે પણ રહેશે. 20થી લઈ 30 કિમી પ્રતિ કલાકે પવનની ઝડપ છે તે પણ જોવા મળી શકે છે અને વીજળીના કડાકા બડાકા સાથે હવે મેઘો ધબધબાટી બોલાવી દેવાનો છે. તો ચાલો, હવે આપણે બીજી અપડેટ સાથે ફરી મુલાકાત કરીશું. ચેનલ ઉપર પહેલી વાર હો તો चैनल को सब्सक्राइब कीजिए, वीडियो को लाइक करके हमारे तुम्हारे दोस्तों में शेयर करने का मत भूलना।